હેલો ગાઈસ, કેમ છો? આજે નવીન લાવી રહ્યા છે આપણે. જોઈ શકો છો, અત્યારે કમ્પ્લીટલી આપણે જઈ રહ્યા છે, સીબડા ગોતવા જઈએ છીએ મિત્રો. અને કમ્પ્લીટલી નવા વીડિયો સાથે આપણે શરૂઆત કરી દીધી છે અને નવા નવા બ્લોગ આપણી વીડિયો સાથે નવા બ્લોગની એન્ટ્રી કરી રહ્યા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, અત્યારે આપણે સીબડા ગોતવા જઈ રહ્યા છે મિત્રો. આપણી પાછળ કેવો લુક છે મિત્રો, એ તમે જોઈ શકો છો. વાડી વિસ્તારમાં છે મિત્રો. કમ્પ્લીટ આવી રીતના જ નવા નવા બ્લોગ જોવા માંગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને કમ્પ્લીટલી તમને બતાવતા રહીશું મિત્રો. નવું નવું લુક છે આપણે વાડી વિસ્તારમાં, ગમે એવો લુક હોય મિત્રો, તમને જોવા મળી જશે અપડેટ. વરસાદનું આપણે વાડી વિસ્તારના બ્લોગિંગના કેવા છે મિત્રો, એ તમારે વિડીયોમાં જોઈ લેવાનું. બાકી ઘટે તો બાકી તમે કોમેન્ટ કરી શકો છો. આપણે બધા પટલામાં તમને એક એક નવીન નવીન બતાવતા જઈશું મિત્રો. આપણીથી મોટો કપાસ થઈ ગયો છે મિત્રો, જુઓ કવડો કવડો છે મિત્રો. એમના માડા હલી હલી સીબડાને વહેલા પોગી જાઉં છું મિત્રો. કેમ છે બાકી તમે કમેન્ટ જરૂરથી કરજો. જય જોહાર, જય આદિવાસી દોસ્તો, જય જવાન, જય કિસાન. ખેડૂત ભાઈઓને બધાને આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણી આ ચેનલની અંદર, યુટ્યુબ ચેનલની અંદર. કેમ છે પણ આપણા અત્યારના ખાસ નવા બ્લોગની સાથે તમને બતાવી રહ્યા છે. અત્યારે આપણે કમ્પ્લીટલી મિત્રો આપણા નવા વીડિયો સાથે તમને બતાવીશું મિત્રો બધું. અત્યારનું વાતાવરણ ઠંડુ છે મિત્રો. આપણા હાથ ઠેકી જાય છે એટલે પછી બીજા હાથે પકડી લઈએ તો કપાસ બતાવીશું તમને. કપાસ જોઈ લેજો મિત્રો થોડીક વાર. આમ જુઓ તમે, કેટલા કેટલા સાપ છે મિત્રો, ગણી લેજો તમે. ત્રણ, ત્રણ ને સો, અહીંયા બે ખરી ગયા છે, 100 છે એક ડાળમાં. આમાં કેટલા છે? આ છે ત્રણ, ત્રણ ને ચાર, પાંચ, છ. આમાં 100 છે, આમાં વધારે છે.
આ છે 3 અને 4 5 6 7 8 9, 9 છે એકમાં, 9 છે મિત્રો. આમાં છે જુઓ, આમાં કેટલા છે? 1 2 3 4 5 6 અને 7 આગળ બીજે નીકળતા જાય છે મિત્રો. વેરાયટી કેવી છે મિત્રો? આમાં જોઈને એક તો બગડી ગયું છે મિત્રો, જુઓ ત્યાંથી બગડી ગયું છે. 1 2 3 4 5 6 7 8 9 છે મિત્રો. એક અહીંયા છે નાનું. 9 9, એક ડાળમાં 9 છે મિત્રો. તમે જોઈ શકો છો અત્યારે આમાં છકલી બેઠી છે મિત્રો, ગઈ. જુઓ આમાં કંઈક ક્યાંક તો છે તે ઈંડા વિંડા ક્યાંક મેક્યા હોય. એક ડાળમાં 9 9 છે મિત્રો. સાપા ઝીંડવા આવી રહ્યા છે. ગજબ યાર, યુટ્યુબમાં આપણે સફળતા નથી મેળવી રહ્યા. અત્યારે કેટલા બધા વિડીયો અપલોડ કર્યા છે ભાઈ, તમે કંઈક સપોર્ટ કરો ભાઈ, આપણા ગુજરાતી ભાઈને સપોર્ટ કરો કે ખેતીવાડી વિસ્તારના વિડીયો બનાવી રહ્યા છે મિત્રો, જરૂરથી આગળ વધારો મિત્રો. કમ્પ્લીટલી બતાવી દઈશું શીબડાનો વેલા. અહીંયા છે પણ તો હજી લીલું છે મિત્રો, એ શીબડું છે. બાકી બીજું ઘટે તો કંઈ આમાં હજી નથી મિત્રો. શીબડા છે બાકી મિત્રો કમ્પ્લીટલી આમાં નથી. અહીંયા છે એક છે મિત્રો, પણ હજી પાકવામાં હજી વાર લાગશે દોસ્તો. અહીંયા બે છે હજી, એને વાર છે હજી તો દોસ્તો. નવા વિડીયો સાથે મળીશું. અત્યારે નથી ભાઈ, શીબડા ખલાસ થઈ ગયા લાગે. ખેડૂત ભાઈ, કમ્પ્લીટલી આપણે કપાસ તમને બતાવી દીધો છે. જરૂરથી આપણે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. અહીંયા છે કાકડી હતી, તમને બતાવી દઈશું. નેક્સ્ટ વિડીયો સાથે મળીશું. Bye bye.